બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના જબુ ગામની નજીક આવેલા જીવણપુરા ગામે દીપડો પેંધો પડ્યો છે અને એ દીપડો એક ડાંગરનું ખેતર છે મારી પશ્ચાતભૂમાં. એ ડાંગરના ખેતરમાં એક બેન છે અને એક ભાઈ જો ટીચર છે, ટીચર ને એમણે પણ રૂબરૂ એ દીપડાને જોયો અને એક બેન છે એમણે તો પોતે દીપડાની સામું ફેસ કર્યો બે વખતે અને સામ સામે દીપડો અને એની વચ્ચે 5 ફૂટનું અંતર, એ પ્રકારની સ્થિતિ પણ સર્જાઈ. દીપડાને પકડવા માટે વન વિભાગ બોડેલી તાલુકા દ્વારા પિંજરું પણ ત્યાં મૂકવામાં આવેલું છે. પિંજરાના દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. એ સાથે અહીં રજૂઆત કરવા માટે અહીંના સ્થાનિક જે ગામના લોકો છે જીવણપુરાના, તે પણ એકત્રિત છે. આપણે એમને પૂછીશું સઘળી હકીકત કેવી રીતે બની છે અને શું કહેવા માગશે કે સાહેબ, આ દીપડો અહીંયા પેંડો પડ્યો છે ને ખેતરના લોકોને અને ગ્રામજનોને કયા પ્રકારની વાત રજૂઆત છે, શું કહેવા માગશો?
હવે સાહેબ, અમે તો રાતના દવાખાને ગયા હતા.
હા,
એટલે અમે રાતે લગભગ 10:30 11 વાગ્યાની આજુબાજુ મને પથરીનો દુખાવો થાય છે એટલે દવાખાને ગયા હતા. એટલે અમે રાતે હું, મારો ભાઈ અને બીજો એ અમારા કાકાનો છોકરો, ત્રણ જણ હતા. એટલે કાચ તો અમારા ખુલ્લા હતા, અમને ખબર ના હતી કે દીપડો અહીંયા હશે. પણ અમે રાતના નીકળ્યા ને ત્યારે અમને ખબર પડી કે દીપડો છે, અમને મળ્યો હતો. પછી અમે થોડીક વાર અમારે જતા હતા એટલે એ બી જતો હતો આગળ, પછી પાછો રિવર્સમાં આવી, દીપડો બી પાછો વળ્યો.
બાઇક પર?
ના, ફોર વ્હીલ ગાડી લઈને હતા અમે, અલ્ટો ગાડી લઈને હતા.
હા, ચાલુ ગાડીએ જ આપણે દેખો દીપડો.
હા, ચાલુ ગાડીએ એ તો જતો હતો અને લાઇટ પડી એટલે પાછો વળ્યો અમારી સામે.
કૂતરું હોય એવું ના બને?
ના ના, દીપડો જ હતો.
એવું,
હા, એટલે પછી અમે પાછા વળ્યા ને એટલે પછી લાઇટ પડી એટલે પાછો અંદર બેસી ગયો બાટાની.
બરાબર.
પછી અમે નીકળી ગયા હતા દવાખાને બસ.
કારની વાત છે આ?
હા, 14 તારીખની વાત છે.
એટલે આ અઠવાડિયા પહેલાંની વાત હે ને?
હા.
એટલે આ દીપડો એક અઠવાડિયાથી તમારે પહેલો પડેલો, આજકાલનો નથી, બરોબર ને?
હો, વહેલા આવેલો છે સાહેબ, પણ હવે હા, અઠવાડિયાથી ચાલે છે.
એની અવર જવર એક અઠવાડિયાથી ચાલે છે તમારા કહેવા પ્રમાણે.
હા હા.
શું નામ તમારું?
યોગેશભાઈ સબુરભાઈ રાઠવા.
તમે જાતે જ દીપડો જોયો?
જાતે જોઈ લો અમે.
દાંત માટે ગયા હતા સારવાર માટે?
ના ના, પથરીનો દુખાવો થાય છે ને મને, હા, એટલા માટે ઇન્જેક્શન લેવા માટે ગયા હતા બોડેલી દવાખાને.
પથરીના દુખાવા, બરાબર. બોડેલી દવાખાને ગયા. તમે ગાડી લઈને આવ્યા તે વખતે કેટલો સમય થયો છે અંદાજ?
તે તો સાંજે રાતના હતો, 10 વાગે, 10 10:30ની આજુબાજુ.
રાતના કેટલા? 10, 10:30, આ જ રોડ પર, બરાબર.
હો, આ જ રોડ ઉપર જબુગામવાળા.
કશો વાંધો નહીં. રાઠવા સાહેબે જાતે દીપડો જોયો છે કારમાંથી. સાહેબ, શું કહેશો, બોલો.
હવે મેં તો જોયો નથી મારી નજરે, પણ બધા વાતો કરે છે એ સાંભળ્યું છે. અને અમારા બેન છે એ અમારા ભાઈનું ખેતર છે એ ભાગમાં કરે છે, એ જોયો છે રૂબરૂ કાલે સાંજે 4 વાગે.
દીપડો જોયો છે નથી જોયો એ વાત તો આપણે પ્રત્યક્ષ જોયું છે તે સત્ય છે એમ થોડું છે. આપણે વાત છે કે દીપડો અહીંયા આવે છે અને ગામના લોકોએ જોયો છે. તમારી વાત રજૂઆત શું છે?
હા, એ તો હવે
દીપડો પકડવો જોઈએ કે શું કહેવા માંગશો?
હા, પકડવો જોઈએ.
એવું પૂછું. શું નામ તમારું?
હા, પકડવો જોઈએ. રાહુલભાઈ નરપતભાઈ રાઠવા.
શું કરો તમે?
એ ઘરે જ છે, ખેતી કામ, જીવનપુરા.
કયું ગામ? કાકા, શું કરો?
આ આપણા બાજુના ખેતરમાં પડતર જેવું જમીન છે જોડે શેડા પર, તો ત્યાં બેન કંઈ બમ્ફરી ખોલા પાઇપ માટે પાણી ચાલુ કરવા ગયેલા, તો એમને રૂબરૂ જ જોયા 2-5 ફૂટના અંતરની અંદર બંને માણસ હતા. એટલે પછી એ લોકો જાણ કરી, એટલે બધા ચર્ચા કરી ગમે કે આવા આવું છે. એટલે પછી સરપંચને વાત કરી, એટલે સરપંચને પછી કંઈક બોલાવ્યા હશે, પિંજરું ગોઠવ્યું છે એવું કહેવા માગે છે.
પિંજરું મૂક્યું છે?
હા, પિંજરું મૂક્યું છે એવું કહેશે.
કારે મૂક્યું?
આજે ને આજે મૂક્યું છે.
આજે મૂક્યું.
આજે.
પિંજરામાં છે કશું મારણ મૂક્યું છે?
ને એવું કશું જોયું નહીં છે, ના, કંઈ જોયું નથી.
નથી મૂક્યું. અચ્છા, કેવું લાગે છે, પિંજરામાં આવી જશે દીપડો?
એ તો હવે શું ખબર પડે, હવે એની કાર્યવાહી ચાલુ થયેલી છે કંઈક આવશે.
બરાબર. શું નામ છે તમારું?
મારું રમેશભાઈ દશરથભાઈ રાઠવા,
કયું ગામ?
જીવનપુરા, આપણા ખેતરની બાજુમાં છે.
શું કહેશો સાહેબ, બોલો.
આપણે તો સાહેબ એવું કે જેમ બને એમ જલ્દીથી જલ્દી દીપડાને પકડે એ અમારી માંગ છે.
પકડીને અહીંથી લઈ જવામાં આવે.
હા, પકડીને અહીંથી લઈ જવામાં આવે. અવારનવાર અહીંના અહીં ફરતા ફરે, અઠવાડિયાથી એકબીજાને જોવામાં આવે છે.
બરાબર. શું નામ તમારું?
યોગેશભાઈ રાઠવા, જીવનપુરા.
કયું ગામ? જીવન પુરાણા જ આ સમસ્ત આપણે જુઓ તમે ફરી એક વખત દ્રશ્ય કે શરૂઆતથી અંત સુધી તમે જુઓ, આ બધા જે લોકો રજૂઆત કરવા માટે આવેલા છે, આગેવાનો છે, કાર્યકરો છે, ગ્રામજનો છે, બાળકો પણ છે, મહિલાઓ પણ છે. અને અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ, સૌ કોઈ દહેશતમાં પણ છે. દીપડો એ શિકારી પ્રાણી છે, જંગલી પ્રાણી છે અને જંગલો એની સરહદો વટી અને માનવ વસ્તી વચ્ચે ધસી આવે તો સ્વાભાવિક છે માનવ સમુદાય આવા શિકારી પ્રાણીઓથી ડરતું હોય અને એને રક્ષણ માટે, માનવ જાતિના રક્ષણ માટે પણ વન વિભાગની જવાબદારી છે, વન્ય પ્રાણીઓના રક્ષણની પણ જવાબદારી છે. પરંતુ આ સંદર્ભમાં જ્યારે માનવ વસ્તીની વચ્ચે ખોરાકની શોધમાં, પાણીની શોધમાં જ્યારે વન્ય પ્રાણીઓ ઘૂસી જતા હોય, દીપડો આવી પહોંચતો હોય, તો સ્વાભાવિક રીતે આપણે જે માનવ સમુદાય છે, અહીં જે વસ્તી રહે છે, આદિવાસી વસ્તી, ભયા સમાજની વસ્તી, તો તે લોકો પણ ક્યાં જાય? જ્યારે ખેતરમાં કામ કરતા હોય અને દીપડો 5 ફૂટ દૂર અંતરે એ જ્યારે ગર્જના કરતો સામે આવી જાય તો એ લોકો જાય ક્યાં? આ જે દંપતી છે રાઠવા કવાંટનું દંપતી, જે બેને વાત રજૂઆત કરી તે કવાંટના છે, અને તેઓએ પણ સઘળી હકીકત જણાવી કે દીપડો એની સામે 5 ફૂટ અંતરે આવી ગયેલો. તો એવા સમયની અંદર એમની પાસે બચાવ માટેનું કયું સાધન હોય? એ દીપડાને નથી દાંતરડાથી મારી શકતું, દીપડા પર કોઈ પ્રકારનો પ્રહાર નથી કરી શકતું. વન્ય અધિનિયમ પ્રમાણે એની સામે કાર્યવાહી થાય તો પોતાનો બચાવ કઈ રીતે કરે? અને બચાવ માટે કરી અને એ દીપડાને અહીંથી લઈ જવા માટેના પ્રયાસ રૂપે પિંજરું પણ આજે સવારે મૂકવામાં આવ્યું છે, પણ એ પિંજરાની અંદર કોઈ મારણ નથી. કદાચ મારણ આપણે આ ન્યૂઝ પ્રેઝન્ટેશન થાય પછી કદાચ વન વિભાગ જાગે અને મારણ પણ મૂકે, પરંતુ ગ્રામજનોની અહીં જે રજૂઆત છે એનો સારાંશ છે કે ઝડપથી આ જે પેંદો પડેલો દીપડો છે એને, માનવ વસ્તીની અંદર પેંદો પડેલો દીપડો છે એને અહીંથી રેસ્ક્યુ કરી અને સલામત રીતે લઈ જવામાં આવે અને દૂર કોઈ જંગલમાં છોડી દેવામાં આવે. Thank you.